આ ભઠ્ઠામાં બહુ જ દળ ઉડે છે, કોઈ પાણી બોણી નહીં છોડતા જો ને.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલથી લાલપુરા જવાના માર્ગ પર આવેલ જામુડિયા વિસ્તારમાં M*R ઈંટ ભઠ્ઠાને લઈ સ્થાનિક ખેડૂતે પોતાના પાકના નુકસાનને લઈ મીડિયા દ્વારા કરી રજૂઆત. આંકલાવ તાલુકાના નવાખલથી લાલપુરા જવાના માર્ગ પર આવેલ જામુડિયા વિસ્તારમાં આવેલ ખેતીલાયક જમીન પર M*R ઈંટ ભઠ્ઠા પરની આજુબાજુમાં ઘણા લોકો પરેશાન તેમજ પાકનું નુકસાન જોવા મળી આવ્યું. ખેડૂતે પોતાના પાકને લઈ મીડિયા દ્વારા કરી રજૂઆત. તેમજ એના પાણીનો છંટકાવ કે પછી છારું કે દળ ઉડવાને લઈ આજુબાજુમાં આવેલ ખેતર માલિક પરેશાન તેમજ પાકમાં કેરીના આંબા અને ગલોડીની વાડી કે પછી તમાકુ તેમજ ખેડૂતોને પાકના નુકસાનને લઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તેનું જવાબદાર કોણ રહેશે? તંત્ર કે M*R ઈંટ ભઠ્ઠાના માલિક કે પછી ખેડૂતો? તે છતાં શું આ ઈંટ ભઠ્ઠાના માલિકને પોતાનો ફાયદો જ દેખાય છે? તો પછી ખેડૂતોનું શું? હાલના સમયમાં ખેડૂતો કેટલી મજૂરી કરે ત્યારે પાક તૈયાર થાય છે, છતાં પણ માર્કેટમાં પાકનો ભાવ ન મળવાને કારણે ખેડૂતો હેરાન પરેશાન થતા હોય છે. તો શું તંત્રના રહેમ હેઠળ ભઠ્ઠો ચાલે છે? આ ભઠ્ઠામાં જેસીબીથી ખોદકામ પણ કરવામાં આવી રહ્યું છે, તો કેટલું ખોદકામ કરવાની પરમિશન છે અને જે કોલસીનો ઉપયોગ કરે છે અને ચીમનીમાં સળગાવીને પ્રદૂષણ ફેલાવાને લઈ આજુબાજુના વિસ્તારના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને કોઈ જાતનું જીએસટી વગેરે ઓફિસ પર કોઈ બોર્ડ પણ લગાવવામાં આવેલ નથી, તે તપાસનો વિષય બન્યો છે. તેમજ જીપીસીબી અને ખાણ ખનીજ દ્વારા પરમિશન આપવામાં આવી છે કે પછી તંત્રની રહેમ નજર હેઠળ ચાલે છે તે જોવાનું રહ્યું. તો આ M*R ઈંટ ભઠ્ઠો કાયદેસર છે કે ગેરકાયદેસર તે પણ તપાસનો વિષય છે.
થઈ જાય જો પાણી નાખે.
આજે એટલે પેલે ના
કોઈ માર્કેટમાં લે જ નહીં.
માટી ચોટી જાય, શું કરે?
ભઠ્ઠાની માટે
માટી જ નહીં.
હવે તો આ બધું દળ.
શું નામ આપણું?
અર્જુનભાઈ ફતાભાઈ ઠાકોર.
આ કઈ જગ્યા છે?
આ મૂડીમાં લાગે.
જામોડી માલ.
આ ભઠ્ઠામાં બહુ જ દળ ઉડે છે, કોઈ પાણી બોણી નહીં છોડતા જો ને પાકને કેટલું નુકસાન તમાકુને થાય છે.
કોનો પાક છે?
અમારે તમાકુ છે, ગિલોડી છે.
શું શું નુકસાન થયેલું છે?
ગિલોડીમાં કોઈ જવાના જ નહીં થતું ને માર્કેટમાં લેવાય રાજી નહીં.